ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 6 નવેમ્બર 2025 અને વાર થયો છે ગુરુવાર. ત્યારે આજના તાજા નવા Havaman samachar જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે મિત્રો લગાતાર વાતાવરણમાં મોટો પલટો આવી રહ્યો છે. ત્યારે વાત કરવાની છે કે હવે મિત્રો વરસાદથી મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદની જે આગાહી જે છે તે હવે જતી રહેશે, કારણ કે ગુજરાત ઉપર જે સિસ્ટમ બનેલી હતી અરબ સાગરની નજીક, એ સિસ્ટમ હવે મિત્રો કમ્પ્લીટલી નબળી પડી ગઈ છે. અને હવે મિત્રો જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાકની અંદર માત્ર અને માત્ર 2 થી 4 એવા વિસ્તારો છે કે જ્યાં વાદળો રહેવાના છે અને જ્યાં મિત્રો વાદળો હશે ત્યાં હજુ પણ વરસાદી ઝાપટાઓ શરૂ રહી શકે. પરંતુ બીજી બાજુ મિત્રો જોવા જઈએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર એક નવી ઘાતક અને ખતરનાક આગાહી જાહેર કરી દીધી છે આવનારા દિવસોને લઈને. મિત્રો આવનારા દિવસોને લઈને અંબાલાલ પટેલે મિત્રો નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં વારંવાર ઝાપટા પડશે અને ખાસ તો મિત્રો વાવાઝોડાને લઈને પણ એક સૌથી મોટી આગાહી કરી છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે આગળ ચર્ચા કરવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો ગુજરાતમાં તમે ધીમે ધીમે જે છે તે હવે શિયાળા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે કયા ભાગમાં કેટલી ઠંડી પડશે અને આજે કયા ભાગમાં કેટલું તાપમાન રહેશે, કેવી રીતના મિત્રો હવે વાતાવરણ આગળ વધશે, એ બધી જ માહિતી અમારે આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો વિડીયો જે છે તે ઘણો કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમામ માહિતી જે છે તમને હવામાનને લગતી એ મળી જાય. તો મિત્રો તમને જણાવીએ તો હજુ તમે અમારી આ ચેનલ ગુજરાતી વાતો 27ને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી દરરોજના તાજા અને નવા Havaman samachar જે છે તે મિત્રો તમને મળતા રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે કે આજના આ વિડીયોની અંદર આપણે ટોટલ કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે તેના ઉપર ફોકસ કરીએ. તો સૌથી પહેલા મિત્રો આપણે જે છે તે આજના વિડીયોની અંદર 4 થી 5 એવા મુદ્દા છે કે જેના વિશે વાત કરવાની છે. તો કયા કયા મુદ્દા છે એ પહેલા લખી લઈએ અને ત્યાર પછી વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે કે અત્યારે વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે, કારણ કે વરસાદમાંથી હવે લોકોને રાહત મળવા જઈ રહી છે. વરસાદ ફાઇનલી હવે અંત તરફ જઈ રહ્યો છે, ત્યારે આગળ હવે શું થવાનું છે અને અત્યારે હાલનું વાતાવરણ કેવું છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી બીજા નંબરે મિત્રો ગુજરાતના વાતાવરણમાં આપણે વાત કરવાની છે તો શિયાળા વિશે, કારણ કે હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે તાપમાન ઘટવાની આગાહી છે અને ગઈકાલે ક્યાં ઠંડી પડી છે અને આજથી કયા કયા ગામડા અને કયા કયા જિલ્લાઓની અંદર તાપમાન જે છે તે લગાતાર વધવાનું છે. અને હાલથી અત્યારે મિત્રો તમે હાલ જોવો છો તો તમને ખબર હશે કે તમારા ગામમાં પણ થોડી એવી ઠંડીની ઝલક આજે અથવા તો ગઈકાલે આ છેલ્લા 2 દિવસમાં તમને જોવા મળી હશે અને અનુભવવા પણ મળી હશે. તો મિત્રો, તેના વિશે વાત કરીશું. ત્રીજા નંબર ઉપર ખૂબ જ મહત્વની અને કામની વાત કરવાની છે આપણે કે આજે કયા કયા ગામડાઓની અંદર વરસાદ પડશે એ તમામ ગામડાઓનું નામ આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો મિત્રો, હજુ પણ અમુક અમુક ભાગોમાં વાદળો બનેલા છે, તો એ પણ ભાગોમાં વાદળો જે બનેલા છે તમામ ભાગો વિશે પણ આપણે માહિતી મેળવવાની છે અને આ તમામ ભાગોમાં જે આગાહી કરવામાં આવી છે એ આગાહી વિશે પણ આપણે વાત કરવાના છીએ વિસ્તારથી. તો મિત્રો, છેલ્લે વિડીયોમાં આપણે બે સૌથી મહત્વના મુદ્દા વિશે વાત કરીશું. તો મિત્રો, આપણા સૌથી પહેલા અને ચોથા નંબર ઉપર મિત્રો આપણે અંબાલાલ પટેલની જે આગાહી છે તેના વિશે વાત કરવાની છે. ત્યાર પછી મિત્રો પાંચમા નંબર પર વાત કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર હવે ઋતુ પરિવર્તન થવા જઈ રહી છે, તો આગામી 5 દિવસ ગુજરાતના કેવા રહેશે. તો ચાલો મિત્રો, ફટાફટ ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો, કેટલાક ફોટા અને કેટલાક વીડિયો સામે આવી રહ્યા છે. તેમની પહેલા ડિસ્પ્લે પર તમને જે હું બે વાવાઝોડા હાઇલાઇટ કરી રહી છું મિત્રો, એ હિન્દ મહાસાગરમાં આ વાવાઝોડા બની રહ્યા છે. અને મિત્રો, આ સિસ્ટમ જે એક્ટિવેટ અત્યારે છે મિત્રો, અત્યારે તો આ સિસ્ટમ એક્ટિવેટ બનેલી છે, પરંતુ સિસ્ટમનું કોઈ નક્કી હોતું નથી કે આ સિસ્ટમ ક્યારે વળાંક લે અને ક્યારે એ પરિવર્તન થઈ અને અરબ સાગર અથવા તો બંગાળની ખાડીની અંદર આવે. તો મિત્રો, અત્યારે હાલના વાતાવરણની વાત કરીએ તો મિત્રો, સિસ્ટમ છે બંગાળની ખાડીથી અરબ સાગર તરફ આવી હતી. જોઈ લો મિત્રો, આ ગુજરાતનો લાઈવ નકશો છે અને ગુજરાતની નીચેના ભાગની અંદર જે સિસ્ટમ મિત્રો બની હતી અહીંયા અરબ સાગરમાં, જેને કારણે ભારે વરસાદ પણ પડ્યો. મિત્રો, ત્યારથી 25 ઓક્ટોબરથી લઈ અને 5 નવેમ્બર સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદો પડ્યા, પરંતુ ત્યાર પછી હવે જે છે તે મિત્રો આ સિસ્ટમ કે જેને કારણે આ વરસાદો પડ્યા એ એકદમ હવે આ સિસ્ટમ જે હતી એ નબળી પડી ગઈ છે અને હવે આ સિસ્ટમને કારણે માત્ર અને માત્ર આ છૂટા છવાયા ઝાપટા પડી શકે, કારણ કે આજે 6 તારીખ છે અને હજુ પણ ઘણા બધા વિસ્તારોમાં વાદળો બનેલા છે, જેથી આજે ઝાપટા પડી શકે. પરંતુ આવતીકાલે 7 તારીખથી મિત્રો જોઈ લો, આખું વાતાવરણ ખુલ્લું પડી ગયું હોય એવું જોવા મળી રહ્યું છે. 7 તારીખથી ગુજરાત રાજ્ય ઉપર કોઈ એટલે કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ આજે 6 તારીખે મિત્રો અમુક અમુક ભાગોમાં હજુ પણ કે જ્યાં વાદળો છે ત્યાં કહી શકાય કે છૂટાછવાયા વરસાદો જોવા મળવાના છે. એ કયા કયા ભાગો છે એના વિશે પણ આપણે આગળ વાત કરીશું, પરંતુ અત્યારે ગુજરાત રાજ્યનું વાતાવરણ તમને સમજાવવું તો સૌથી પહેલા મિત્રો આ તમને ડિસ્પ્લે પર હું જે બે સિસ્ટમો હાઇલાઇટ કરી રહ્યું છું એ સિસ્ટમો અને મિત્રો આ એરો તમને જે હું હાઇલાઇટ કરું છું એ તમે જોઈ શકો તો આ ગુજરાત ઉપરથી મિત્રો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે.
આ રીતનું મિત્રો જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે તેને કારણે ગુજરાત રાજ્ય પર તેની અસરો જોવા મળશે. હવે તમને જો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે ના ખબર હોય તો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ WD તરીકે ઓળખવામાં આવે છે અને મિત્રો આ એક પશ્ચિમી વિક્ષેપ છે જેને કારણે ગુજરાત ઉપરથી આખું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેવું પસાર થશે તો ગુજરાત ઉપર 70થી લઈ અને 80 કિલોમીટર પ્રતિ કલાકના પવનો અને એ પવનો પણ મિત્રો ઠંડા પવનો ફૂંકાશે, જેને કારણે ગુજરાતમાં ઠંડુ વાતાવરણ જોવા મળશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવે લગાતાર ઠંડીમાં વધારો થશે. તેની સાથે મિત્રો આપણે બીજી મહત્વની વાત કરવાની છે ગુજરાત રાજ્યની અંદર જે ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે તેના વિશે. તો જોઈ લો મિત્રો, આવનારી 7 તારીખ એટલે કે આવતીકાલથી જે છે તે તાપમાન લગાતાર ઘટવાનું છે. કયા કયા ભાગમાં? તો મિત્રો જોઈ લો, ઓલ ઓવર ગુજરાતની અંદર આજથી સૌથી વધારે ઠંડી પડવાની છે, જેમાં સૌથી વધારે ઠંડી ઉત્તર ગુજરાતમાં પડશે 7થી 14 તારીખની વચ્ચે, કારણ કે ત્યાં મિત્રો જે છે તે સૌથી પહેલા ઠંડી પડવાની શરૂઆત થશે. કારણ કે મેં તમને અગાઉ જણાવ્યું હતું કે પશ્ચિમી વિક્ષેપ થઈ રહ્યો છે, તેના કારણે ગઈકાલે પણ મિત્રો જોઈએ તો ગઈકાલે 5 તારીખ હતી અને વાર હતો બુધવાર, ત્યારે ગઈકાલે પણ ગુજરાત રાજ્યમાં મિત્રો ખૂંખાર પવનો ફૂંકાયા, જેને કારણે અમુક અમુક ભાગોમાં તો ખૂબ જ વધારે ઠંડી પડી. તો મિત્રો ચાલો જાણીએ કે કયા કયા ભાગમાં ગઈકાલે કેટલું તાપમાન રહ્યું. તો મિત્રો જોઈ લો, સૌથી વધારે ઠંડી ગઈકાલે પડી હતી અમરેલી જિલ્લાની અંદર. મિત્રો આ વિડીયો પણ હું અમરેલી જિલ્લામાંથી બનાવું છું. તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં, તમારા જિલ્લામાં કેવું વાતાવરણ છે અને કેવી ઠંડી પડી છે? અમારા વિસ્તારમાં તો આજે સ્વેટર પહેરવું પડે એટલી ઠંડી પડી છે, પરંતુ તમારા વિસ્તારમાં કેવી ઠંડી પડી છે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો અમરેલી જિલ્લાની અંદર 17 સેલ્સિયસ ઓછામાં ઓછું તાપમાન નોંધાયું. તેની સાથે બીજા જિલ્લાઓની ફટાફટ માહિતી મેળવીએ તો જોઈ લો મિત્રો, બીજા બધા જિલ્લાઓમાં પણ એકદમ ઓછું તાપમાન, જેમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં 21 સેલ્સિયસ તાપમાન અને મધ્ય ગુજરાતની અંદર મિત્રો ગઈકાલે અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, મહીસાગર, ખેડા અને પંચમહાલની અંદર 22 સેલ્સિયસ સરેરાશ તાપમાન રહ્યું અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગના જિલ્લાઓની અંદર 22 ડિગ્રી સરેરાશ તાપમાન રહ્યું અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો.